છેલ્લા 15 વર્ષથી પાલનપુરના એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યા છે. પરિણામે સર્કલને તોડી નાનું કરવા અને સર્કલની આસપાસના રસ્તા પહોળા કરવાનો નિર્ણય લેવાયો. લોકસભાની ચૂંટણીના 3 માસ અગાઉ કામ તો શરૂ કરાયું હતું, પરંતુ આજ દિન સુધી પરિસ્થિતિ ઠેરની ઠેર જ છે. સર્કલ અને રસ્તાઓ તો તોડી નાખવામાં આવ્યા, પરંતુ ત્યાર પછીના વિકાસના કામ પર લાગી ગઈ છે બ્રેક.
5 કે 10 વર્ષથી ખાસ એરોમા સર્કલ એવો મેજર પોઈન્ટ છે કે જે આખો જિલ્લાની પબ્લિક ત્યાં રાજસ્થાનથી અને અમદાવાદથી ટ્રાફિક રહેતું હોય છે અને જેના કારણે છેલ્લા 5-10 વર્ષથી ટ્રાફિક ભયંકર સમસ્યા છે. માત્ર ખાલી રોડ બનાવવાના છે, એમાં 4-5 મહિનાથી બધું ખોદીને મૂકી દીધું છે. બધું અત્યારે ચોમાસું છે, લોકોને હેરાનગતિ છે. અત્યારે આ અહીંયા સર્કલને તોડીને ખાલી એમાં ડામર પાથરવાનો છે, એમાં બી મહિના દોઢ મહિનાથી આખું કામ બંધ છે.
4 મહિના પહેલાં ચૂંટણી સમયે કહેલું કે અહીંયાનું નિવારણ અમે ટ્રાફિકનું નિવારણ લાવીશું, પણ હજી સુધી કોઈ નિવારણ આવ્યું નથી. જે કામ 5 મિનિટનું હોય, અમારે દોઢ દોઢ કલાક અહીંયા ટ્રાફિકમાં ઊભું રહેવું પડે છે. નાનામાં નાનું કામ હોય કે મોટામાં મોટું કામ હોય, હજી કોઈ સમસ્યાનું નિવારણ આવ્યું નથી. સરકારને વિનંતી કે આનું કામ જલ્દીથી જલ્દી કરવા વિનંતી.
એરોમા સર્કલ ખાતે અટકી ગયેલા વિકાસના કામને લઈને સ્થાનિકોમાં ભારોભાર નારાજગી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે સ્થાનિક તંત્ર તરફથી યોગ્ય કામગીરી કરવામાં નથી આવતી.
4, 3, 3.5 મહિના થયા છતાં પણ કંઈ કોન્ટ્રાક્ટર કે ગવર્મેન્ટ લેવલે, રૂલિંગ પાર્ટી લેવલે કોઈ પ્રોગ્રેસમાં કામગીરી થતી નથી, બરાબર? પબ્લિકને ખૂબ પારાવાર તકલીફો પડે છે, ભયંકર ટ્રાફિક થાય છે, બબે કલાક સુધી લોકો અહીંયા ઊભું રહેવું પડે છે. છતાં ગવર્મેન્ટમાં કશું કોઈ આની રાડ કે ફરિયાદ અહીંના શાસક કરતા હતા, ધારાસભ્ય કે અહીંયા જે ચાલુ એમપી, એમને કોઈ પણ ફરિયાદ કે લોકોને ઉપયોગી થાય એવો કોઈ પણ કામ કર્યું નથી.
એરોમા સર્કલ ખાતે કામગીરી શા કારણસર અટકી છે તે જાણવા જ્યારે ભાજપના સ્થાનિક ધારાસભ્યનો સંપર્ક કરવામાં આવ્યો તો તેમણે જણાવ્યું કે કામ નહીં થવા પાછળનું શું કારણ છે.
ખૂબ મોટી જરૂરિયાત છે કે કામ ઝડપથી શરૂ થાય અને એ માટે વિભાગને સૂચના પણ આપી દીધી છે, પરંતુ વરસાદના કારણે હમણાં થોડો ટાઈમ કામ બંધ છે. જેવું ઉઘડતું નીકળશે એવું તરત જ કામ શરૂ થશે એવી વાત છે. અને આખું એરોમા સર્કલ ખૂબ ઝડપથી ચાલુ કાર્યરત થાય પૂર્ણ રીતે એ ખૂબ જ જરૂરી છે.
પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યા કોઈ આજકાલની સમસ્યા નથી. સ્થાનિકો અને વાહન ચાલકો ઘણા સમયથી આનો સામનો કરી રહ્યા છે, પરંતુ સવાલ એ છે કે આ સમસ્યામાંથી વાહન ચાલકો અને સ્થાનિકોને મુક્તિ ક્યારે મળશે? સચિન શેખલિયા, Gujarat first, Banaskantha.